આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે બાબરાથી થોડેક દૂર એવા ભાવનગર, જે ભાવનગર રાજકોટ હાઈવે છે એની ઉપર આવી ગયા છે. અહીંયા તાપડીયા આશ્રમ ગૌશાળા છે, જે ખૂબ સુંદર મજાની જગ્યા છે અને આજે આપણે એને એક્સપ્લોર કરશું કે જગ્યામાં શું શું જોવાલાયક છે, જગ્યા કેવી છે. તો તમે મારી સાથે ચાલો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. જગ્યાની અંદર આવતા પહેલાંની સાથે જ તમે અહીંયા ગૌશાળા જોઈ શકો છો. જે જે આશ્રમે અમે મુલાકાત લઈએ છીએ ત્યાં ગૌશાળા તો હોય જ છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને તમે જોઈ શકો સુંદર મજાની નાની નાની ગાયો. જગ્યા ખૂબ જ સુંદર મજાની છે અને આપણે હવે તાપડીયા આશ્રમ બાપા સીતારામ સીતારામ ત્યાં પહોંચી ગયા છે. જગ્યા જોઈ શકો છો, વૃક્ષો પણ સુંદર મજાના વાવેલા છે. શ્રી કામધેનુ ભવન, તાપડિયા આશ્રમ, બાબરા. આ બાબરાથી થોડેક જ દૂર છે, મતલબ કે બાબરાના પાદરમાં જ આવેલી જગ્યા છે. તમે મંદિર અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં નાની નાની ગાયો છે. તમે જોઈ શકો વાછરડા અને વાછરડીઓ. ગાયોની સેવા કરવી એ ખૂબ જ સારું કામ છે. અને મંદિર અંદર તમે આવો એટલે પહેલાં મૌલિકભાઈ મોટી ગાયો જોવા મળી અને પછી
આ બધા વાસડા છે, નાની નાની ગાયો, નાની માવુને ઓલી બાજુ રાખી છે. આ બધા એના બચ્ચા છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાના બચ્ચા છે, તમને રમાડવાનું મન થઈ જાય. તમે જો સતીશભાઈ બતાવો તમે.
હવે તમને મંદિરના દર્શન કરાવીએ તો સામે મંદિર છે, રામજી મંદિર છે સામે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેં તમને બતાવ્યું એમ કામધેનુ ભવન છે. શનિદેવનું પણ અહીંયા મંદિર છે. તો પહેલાં આપણે શનિદેવનું મંદિર જોઈ લઈએ. મંદિરની અંદર પ્રવેશ કરતા જ તમને ગાય માતાના દર્શન થાય છે અને થોડાક તમે આગળ આવો એટલે શનિદેવ મહારાજના દર્શન થાય છે. શનિદેવનું મંદિર આપણે એટલા એરિયામાં તમને ક્યાંક ભાગે ઓછે જ જોવા મળે છે. જ્યારે આપણે ઉજ્જૈન ગયા ત્યારે ઉજ્જૈન અંદર આપણે નવગ્રહ શનિદેવનું મંદિર જોયું હતું, જે મંદિર ખૂબ જ સુંદર હતું અને એની જેવું જ આ મંદિર છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું ઉપર મંદિર છે. અને અહીંયા એવું લખેલું છે મહિલાઓએ મંદિરના પગથિયા ઉપર જઈને દર્શન કરવાની. અને આ મંદિર છે તેમનું નિર્માણ 7/9/2013ના દિવસે શનિવારના દિવસે જ કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને હજુ આપણે જોઈશું અહીંયા મહાદેવનું પણ મંદિર છે, નાગનાથ મહાદેવ. આપણા અમરેલીમાં પણ નાગનાથ મહાદેવ, અહીંયા પણ નાગનાથ મહાદેવ. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે, તમે જોઈ શકો છો. મંદિર નાગનાથ મહાદેવ છે. સુંદર મજાની શિવલિંગ છે અંદર, જેના તમે દર્શન કરી શકો છો.
ઓમ નમઃ શિવાય નામનું યંત્ર અહીં મંત્ર ચાલુ ને ચાલુ રહે છે. તાપડિયા આશ્રમની અંદર વિવિધ મંદિરો તમને જોવા મળે છે, જેમાં શનિદેવ, પછી મહાદેવ, અનેક મંદિરો છે. રામજી મંદિર પણ તમને આગળ બતાવીએ. એમની સાથે સાથે હનુમાનજી પણ છે અહીંયા, જોઈ શકો છો તમે તાપડિયા હનુમાનજી મંદિર. અહીંયા પણ સુંદર મજાની હનુમાનજીની મૂર્તિ છે, તમે જોઈ શકો છો, જૂની મૂર્તિ છે. અને હનુમાનજી મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને ધૂણો, અખંડ ધૂણો પણ જોવા મળે છે, જોઈ શકો છો. સુંદર મજાની જગ્યા છે. અને હજી તમને રામજી મંદિર બતાવીએ. રામજી મંદિરની બહાર, રામજી મંદિરની એક્ઝેક્ટ બહાર એક સુંદર મજાનો મોટો કોઠિયો છે, તો આપણે એને પણ જોઈએ. ચાલો, અહીંયા રાધાકૃષ્ણની જે પ્રતિમા છે તેની મંદિર ખુલી ગયું છે, તો એ મંદિર તમે જોઈ લો. ધીમે ધીમે બધા દ્વાર ખુલશે એમ તમને બધું બતાવશું. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને આ જગ્યાની સુંદરતા જાળવવી એ આપણી ફરજ છે. અહીંયા તમે આવો તો આને સુરક્ષિત રાખવું એ આપણી ફરજમાં આવે છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને અહીંયા આવવું જોઈએ એકવાર. તમે બાબરા આવો તો બાબરાથી તમારે ચાવંડ તરફનો રસ્તો જાય છે, જે નેશનલ હાઈવે છે રાજકોટ ભાવનગર, એની ઉપર જ આવેલું છે. બાબરામાં જે તમે અમરેલી તરફનો જે સર્કલ આવે છે તે સર્કલના ખૂણે જ આ મંદિર છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. હજુ તમને અનેક વસ્તુ બતાવશું. અહીંયા આશ્રમ છે, તો ચાલો અમારી સાથે જોડાયેલો. તમે ભોજનાલય પણ જોઈ શકો છો, ત્યાં ભોજન પણ મળે છે. સુંદર મજાની જગ્યા છે, એકવાર તમારે અહીંયા આવવું જોઈએ. પૂજ્ય શ્રી દયારામ દાસ બાપુની આ જગ્યા છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું, અહીંયા બપોરે તમે આવો તો ભોજન પણ અહીંયા તમને મળે છે. અને અહીંયા એક નાનો એવો બગીચો છે, ગ્રાઉન્ડ છે.
અહીંયા રામજી મંદિર છે. હું તમને જે અયોધ્યા જેવું જ આ આખું ડેવલપ થયું છે તમને બતાવું. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે, જેમાં મહાદેવ અને પાર્વતી માની મંદિર છે, શંકર પાર્વતી મંદિર છે. ત્યારબાદ હનુમાનજીનું મંદિર છે, ત્યારબાદ અંબેમા માનું મંદિર છે, તમે જોઈ શકો છો. તેની આગળ રામ દરબાર, સતીશભાઈ રામ દરબાર છે, જે તમે અયોધ્યા જે રીતનું છે એ રીતનું જ આ લોકોએ આખું ડેવલપ કર્યું છે. એની આગળ આવો એટલે લક્ષ્મીનારાયણનું મંદિર છે. લક્ષ્મીનારાયણ મંદિર તમે જોઈ શકો છો, સુંદર મજાનું મંદિર. ત્યાર પછી રાધા કૃષ્ણનું મંદિર છે અને ત્યાં ગણપત દાદા પણ, તેની પણ મૂર્તિ છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર. અને તમે આખું મંદિર છે તે ઉપર આખું જેમ આપણે પર્વત ઉપર બનાવેલું એ રીતનું, સતીશભાઈ તમે આમ જોઈ શકો છો, આખું એ રીતનું મંદિર બનાવ્યું છે. આ બાજુ બગીચો પણ તમે જોઈ શકો છો.
પાણીનો ટાંકો, અહીંયા તમે નાનું એવું એક વન પણ જોઈ શકો છો.
સામે તમે મહાદેવની એક પ્રતિમા અને કોઠીઓ પણ જોઈ શકો છો. આ મંદિરનું ગ્રાઉન્ડ છે અને સામે યજ્ઞ ચાલે છે. ખૂબ સુંદર મજાની મૌલિકભાઈ જગ્યા છે. શું કેવું જગ્યા વિશે, શું અહીંયા આવવું જોઈએ બધાને કે?
સારી એવી જગ્યા છે. તમે બેસવા માટેની સારી જગ્યા છે. અંદર ગૌશાળા છે, ત્યાર પછી અહીં રહેવાની પણ વ્યવસ્થા છે સામે એની બાજુમાં. અને અહીં બગીચો ને એવું સારું છે. નાના બાળકોને તમે લઈને આવો તો આ બધે રમી શકે એવું છે. તો મંદિરે આવવા જેવું છે. તમે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર નીકળો તો મંદિરે આવવું જોઈએ. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. તમને જો આવા નવા વીડિયો જોવા ગમતા હોય તો અમારી YouTube channel Rudrax foundation vlog, જેને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકન ઉપર બટન દબાવો. Thank you.
Rudrax foundation વ્લોગને
આજે સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરો.